જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો, દુઃખની વાત કરવાની હોય કે દલિતો ઉપર આભ ફાટી પડ્યું છે, કારણ કે જ્યાં જોવો ને દલિતો ઉપર અન્યાય, અત્યાચાર, બીજી કોઈ વાત નહીં. દલિતોની દીકરીઓ પણ અત્યારે સુરક્ષિત નહીં. તમે વિચાર કરો, દલિતોની દીકરીઓ પણ જગાવી નાખવામાં આવે, બળાત્કાર કરવામાં આવે, રેપ કરવામાં આવે, એટલે આવી રીતે આ દલિતો હવે ક્યાં સુધી સહન કરશે? તો મિત્રો, એવી જ ઘટના એક સામે આવી છે અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકાના જે ઝરખિયા ગામમાં, જે આ ચાર દલિત યુવકો જે મજૂરી કામ કરતા હોય અને જે અમરેલીના સાવરકુંડલા જે બાયપાસ જે ચા પાણી પીવા ગયા હોય દુકાને, અને જ્યાં એક દુકાનની અંદર એક બાળક બેઠો હોય નાનો, અને જે આ દલિત યુવક છે તે વેફરનું પડીકું માંગતો હોય અને જે ઓલો બાળક આંબી ન શકતો હોય, અને જે આ દલિત યુવક એને એમ કીધું કે લાય બેટા, હું તોડી લઉં. એટલે આ બેટા કહેવાથી જે ઓલો દુકાનદાર વ્યક્તિ આને ઢોર માર મારી અને તારીખ 16 મેના રોજ ઢોર માર મારી અને આને ભાવનગર સલટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. અને જે હોસ્પિટલની અંદર જે જીવન મરણના જે ઝોલા ખાઈ રહ્યો હતો અને ગઈકાલે તેનું મોત નીપજ્યું. તમે વિચાર કરો મિત્રો, આ એક બેટા કહેવાથી, લાય બેટા હું વેફરનું પડીકું એક તોડી લઉં, બેટા કહેવાથી ઢોર માર મારવામાં આવ્યો અને 15 જણાની ટુકડી ટોળી, 15 જણાની આખી ટુકડી ઢોર મારવામાં આવ્યો અને ત્રણ જે યુવક હતા એને પણ હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા, દલિતોના જે દીકરાઓ હતા એના. અને જે આ નિલેશ રાઠોડ હતો, જે મરણ જીવનના જે ઝોલા ખાઈ રહ્યો હતો જે ભાવનગર સલટી હોસ્પિટલની અંદર, અને જે ગઈકાલે એનું મૃત્યુ થયું. તમે વિચાર તો મિત્રો કરો, આ કેવી ઘટના કહેવાય, કારણ કે આ દલિતો ઉપર અન્યાય અત્યાચાર થતો હોય એટલે આવી રીતે હવે દલિતો કેટલુંક હવે સહન કરશે, તમે વિચાર તો કરો. કારણ કે આઝાદીના 75 વર્ષ ઉપર થતા હજી આ દલિતોને હજી ન્યાય નથી મળતો. તમે વિચાર તો કરો મિત્રો, હજી સુરક્ષિત નથી, કારણ કે ફરિયાદ થઈ હોય ને પોલીસ પ્રોટેક્શન હોય છતાંય આ લોકો પોલીસની રૂબરૂમાં માર મારતા હોય છે. તમે વિચાર કરો. એટલે ગઈકાલે પણ આપણા વડગામના જિજ્ઞેશભાઈ મેવાણી પણ ન્યા કણે ગયા હતા અને આમાં સરકારને ખાસ કરીને મારી નમ્ર વિનંતી અને અપીલ છે, કારણ કે આમાં ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. અને આ પીડિત પરિવારનો જે 20 વર્ષનો જે યુવક છે એને નિલેશ રાઠોડનો આમાં જીવ ગયો છે અને મર્ડર કરી નાખવામાં આવ્યું છે. અને નિલેશ રાઠોડને જેના પપ્પાને જે ચાર દીકરીઓ હોય છે અને જે એકનો એક 20 વર્ષનો જે દીકરો હોય છે અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યું છે. મિત્રો, આ કેવી બાબત કહેવાય, કારણ કે અત્યારે આ રાજ્યમાં નહીં, ગુજરાત રાજ્યમાં નહીં, પણ હરેક રાજ્યમાં ભારતની અંદર દલિતો સુરક્ષિત નથી. એટલે ગંભીરતાથી પોલીસ વડાને પણ આમાં ખરેખર આમાં ધ્યાન દેવું જોઈએ, કારણ કે દિવસે ને દિવસે એક પણ દિવસ એવો ખાલી નહીં જતો હોય કે દલિતોનું મર્ડર નથી થતું કે અન્ય અત્યાચાર નથી થતો. મિત્રો, તો એવા આપણા જે આ ન્યાય માટે આની અંદર ન્યાય મળવો જોઈએ ખરેખર, ને આની ઉપર ગુચ્છી ટોકનો પણ ગુનો દાખલ થવો જોઈએ અને ખરેખર તો જેની જેલ હવાલે જ કરવા જોઈએ અને જામીન ન મળવા જોઈએ એવી અમારી માંગ છે. અને ખરેખર આની ધરપકડ થવી જોઈએ, પણ હજી ધરપકડ નથી થઈ. અને આ પીડિતોને ન્યાય મળવો જોઈએ અને સરકારમાંથી જે કાંઈ સહાય આવે તે પણ મળવી જોઈએ. અને જે અમરેલીના જિલ્લાના જે સામાજિક કાર્યકર્તાઓ છે તે પણ નું નિવેદન એક સામે આવ્યું છે, જે કાંતિભાઈ વાળાનું, કે આની અંદર આ લોકોની ધરપકડ નહીં થાય તો 25 તારીખે કલેક્ટર ઓફિસે પણ આત્મવિલોપન કરવાની પણ ચીમકી આપી છે. અને દરેક દલિત આગેવાનો અને મિત્રોને હાજર રહેવાનું એવું પણ કાંતિભાઈ વાળાનું કહેવું છે. અલગ અલગ સંગઠનો છે તે બધા હાજર રહે એવું કાંતિભાઈ વાળાનું કહેવું છે. અને જે કાંતિભાઈ વાળાએ આત્મવિલોપનની જે ચીમકી આપી છે, જે આ ઝરખિયા ગામનો જે આ યુવકને ઢોર માર મારી અને મૃત્યુને ઘાટ ઉતારી દેવામાં આવ્યું છે, એટલે ન્યાય માટે જે કાંતિભાઈ વાળાનું પણ નિવેદન સામું આવ્યું છે એ પણ હું તમને વિડીયો હું અત્યારે મૂકું છું તે પણ સાંભળો. અને જે આ લોકો અસામાજિક તત્વો દ્વારા જે એક વેફરનું પડીકું તોડવા બાબતથી, બેટા કહેવા બાબતથી ઢોરને ઢોર માર મારી અને આનું મૃત્યુ નિપજાવ્યું, એટલે આ કેવી બાબત કહેવાય તમે મિત્રો વિચાર તો કરો. કારણ કે દલિતો ઉપર દિવસે ને દિવસે અન્યાય અત્યાચાર વધતો જતો હોય છે. જો કે આ દલિતો રહ્યા એ કાયદાના ડાયરામાં રહી અને કામ કરતા હોય છે. જો બાકી આ લોકોને કાયદો હાથમાં લેવો હોય ને તોય પણ અમે લઈ લઈશું, પણ અમે કાયદાના ડાયરામાં રહી અમે કામ કરતા હોઈએ છીએ. એટલે ભાઈ તમે છે ને થોડુંક આમાં થોડુંક ધ્યાન રાખો, કારણ કે દિવસે ને દિવસે અન્ય અત્યાચાર થતો હોય છે. એટલે પોલીસવાળાને પણ મારો ખાસ હેતુ છે આમાં ગંભીરતાથી નોંધ લેવી જોઈએ અને આ પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ ખરેખર, અને આવા લોકોને તો જેલ હવાલે થવા જોઈએ. તો મિત્રો હવે અમરેલી જિલ્લાના જે કાંતિભાઈ વાળાનું નિવેદન છે એ વિડીયો તમે સાંભળો અને પછી આપણે આગળ વાતચીત કરશું. તો સાંભળો આગળ વિડીયો.
હેલો, જય ભીમ.
જય ભીમ.
મિત્રો, તારીખ 16/5/2025 રોજ અમરેલી બાયપાસ રોડ ઉપર, એટલે કે અમરેલી વિસ્તારમાં એક માથાભારે અને જેને જાડી બુદ્ધિ કહેવામાં આવે એવા ભરવાડ જ્ઞાતિના વ્યક્તિઓએ આપણી સમાજના ચાર યુવાનો ઉપર જીવલેણ હુમલો કર્યો. શું કામ જીવલેણ હુમલો કર્યો? નહીં જેવી બાબતે, એક વેફર લેવા બાબતે એક છોકરાને દુકાને, ભરવાડની દુકાને એક વેપારીનો છોકરો, કહેવાતા વેપારી, બેટા લાવ હું હાથે એક વેફર લઈ લઉં એવું કહેતા તેમના પિતાએ આવું અમારા દીકરાને તારથી તું દલિત છો, તું અશુદ્ધ છો એમ અમારા દીકરાને બેટા કેમ કહેવાય એમ કહી આ છોકરા ઉપર, દલિત સમાજના છોકરા ઉપર જીવલેણ હુમલો કર્યો. તેમાં ત્રણ યુવાનો અમરેલી સિવિલમાં દાખલ હતા અને એક નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડ જે ઝરખિયા ગામના યુવાન, એને વધુ માર હોવાના કારણે, બધી ગંભીર બાબતો હોવાના કારણે કુવાડીને ધારિયા અને ધોકા પાઇપ માથા ઉપર અને આખા શરીર ઉપર, ડૉક્ટરે પણ વિચાર કરવો પડ્યો કે આનું કઈ જગ્યાએ કઈ રીતના ઓપરેશન કરવું. 16 તારીખ સુધી ભાવનગર હોસ્પિટલમાં દાખલ હતો. તે ગઈકાલે 22ના રોજ સાંજે 6:30 વાગે તેણે જીવ ગુમાવ્યો છે, તે ડેથ થઈ ગયો છે. મિત્રો, આવી ગંભીર બાબત અમરેલી જિલ્લામાં નહીં પણ ગુજરાત રાજ્યમાં બનતી જ આવે છે. આપણા છોકરાઓ ક્યાંક ને ક્યાંક ભોગ બનતા હોય છે અને અંતે આ મનુવાદીઓ વિચારધારાવાળા લોકો આપણી ઉપર જીવલેણ હુમલો કરે છે અને આપણે એનો બદલો લઈ શકતા નથી. ફક્ત જન આંદોલન અને આવેદનો આપતા હોય છે, પણ હવે આને લાત બાતથી ન માને તો લાત બતાડવાની પણ જરૂર ફરજ પડે એવી છે. આપણે સંવિધાનિક હક લડતા હોઈએ છીએ પણ ક્યાંક ને ક્યાંક ન્યાય નથી મળતો. એનું કારણ આપણે પાછળ જે કાંઈ લોકો ધ્યાન આપીએ છીએ એ વકીલ સારા રાખવા જોઈએ. જ્યારે એફઆઈઆર થાય ત્યારે એફઆઈઆરની અંદર સીંડા નો રહે, નજરે જોનાર સાહેદો રહેવા જોઈએ. મિત્રો, બીજી અધર જ્ઞાતિના લોકો જો જ્યારે ફરિયાદ થાય ત્યારે ડૉક્ટરનું મેડિકલ સર્ટિફિકેટ આવે ત્યાર પછી જ એની અંદર જે કંઈ ઇજાઓ છે એ પ્રમાણે એફઆઈઆર કરાવતા હોય. આપણે ઉતાવળ કરી અમારા યુવાનો ઉપર એટલા લોકોએ હુમલો કર્યો છે. જ્યારે પોલીસ ધરપકડ કરવા જાય ત્યારે સત્ય હકીકત 15ને બદલે 10 કે 12 હોય છે આરોપીઓ. બાકીના 3-4 આરોપીઓને આપણે પકડાવવા માટે ડેડ બોડી નથી લેતા અને આ રીતના આપણે માંગ કરતા હોય ત્યારે પોલીસ ગમે તે આરોપીને લઈ આવીને મૂકી દે છે અને આરોપી બીજી અન્ય જગ્યાએ તેમની હાજરી બોલતી હોય છે, તેમની પાસે પુરાવા હોય છે, એટલે એના કારણે તેઓને જામીન પણ મળી જાય છે અને આખરી નિકાલ, આ કેસના આખરી નિકાલમાં શંકાનો લાભ આપી કોર્ટ છોડી દેતી હોય છે. માટે આ એફઆઈઆર રફે દફે ન થાય અને આ આરોપીઓને કડકને કડક સજા મળે એવી માંગ સાથે અમે 25 તારીખે, એટલે કે કેવી કડક સજા, આ આરોપીઓ ઉપર ગુજરાત ઓર્ગેનાઇઝ ક્રાઇમ એટલે કે ગુજસીટોક દાખલ થાય અને આ આરોપીના પિતા માથાભારે છે, તેઓની પણ ગુજસીટોક દાખલ થાય, 302નો આરોપી છે, જેથી કરીને આપણને ન્યાય મળે. અને આ તાબડતોબ જમીન મકાન અને સરકારમાંથી સ્પેશિયલ ગ્રાન્ટમાંથી તેઓને સહાય અર્પણ કરવામાં આવે અને સમાજના આગેવાનો, સમાજના સંગઠનો, જે કહેવાતા સંગઠનો, તમામ સંગઠનો આર્થિક મદદ કરે. જો ભંડોળ પીડ્યું હોય તો. બાકી મને ખબર છે કે આપણે સંગઠન, આપણી સમાજના સંગઠનો પર ભંડોળ તો છે જ નહીં, પણ મારે જોવું છે કયા કયા સંગઠનો આ પીડિત પરિવારોને મદદ કરે છે. મિત્રો, આ કાંતિભાઈ ચૌહાણ છે, તેમને એક જ દીકરો અને કાંતિભાઈ અને તેમના ભાઈ બેયને થઈને પાંચ દીકરીઓ, પાંચ દીકરીઓ પછાડે એક દીકરો આ એ ગુમાવી બેઠા છે. આજે ઘરની અંદર એવી અશાંતિ ઊભી થઈ છે. તમે અનુભવ તો કરો કે તમારી અંદર ઘરની અંદર કોઈ પણ એક વ્યક્તિ, બીમાર વ્યક્તિ મરી જાય છે તો તમે કેટલો કલ્પાન કરતા હો છો. આ તો જવાન જોધ દીકરો, ભણી ગણીને હોશિયાર થયેલો દીકરો આ લોકોએ આજે ખતમ કરી નાખ્યો છે. તેમની ડેડ બોડી અમરેલી ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે. તેમનો પરિવાર અત્યારે તાબડતોબ દોડાદોડીમાં છે. કયું સંગઠન ત્યાં ગયું? અત્યારે જિગ્નેશભાઈ મેવાણી અને આપણી અમરેલી જિલ્લાના ભાઈ શ્રી પીએલ મારુ સાહેબ સહિતના કાર્યકરો ત્યાં હાજર છે. વિકીભાઈ, નવસતનભાઈ અને અન્ય ઘણા કાર્યકરો ત્યાં હાજર છે. પણ સમાજની અંદર જે મોટા મોટા સંગઠનોની વાતો કરે છે એ ક્યાં છે અત્યારે? મારે આ સંગઠનોને વાત કરવી છે, મારે સમતા સૈનિક દળને વાત કરવી છે, મારે સ્વયં સૈનિક દળને વાત કરવી છે, મારે ભીમ આર્મીને વાત કરવી છે, મારે બાકી ઘણા સંગઠનો છે, નામ નથી લેવા જેવો. ભીમ યુવા સેના રાજકોટ પણ કહું છું કે 25 તારીખે અમરેલી મુકામે તમે આવો, જો નહીં આવો તો તમને મેણું રહી જશે અને હું આ 25 તારીખ બાદ ખુલ્લા પડીશ. જો 25 તારીખ પહેલા આરોપી ન પકડાય, આ આરોપી પર ગુસ્સી ન દાખલ થાય અને તાત્કાલિક રાહે તેઓને સરકારના નિયમ પ્રમાણે જમીન મકાન પ્લોટ ન મળે તો હું આત્મવિલોપન કરવાની ચીમકી આપું છું. મારી સાથે ઘણા એક મિત્રો જોડાણા છે, દીપકભાઈ ઝાલા, રમેશભાઈ ચૌહાણ મરડા અને અન્ય ઘણા લોકો કે જે 25 તારીખે પોતાનો દેહ ત્યાગ કરવા, એટલે કે અમે અમારા શરીર ઉપર કેરોસીન છાંટીને આત્મહત્યા કરવાના છીએ. જ્યારે પણ એક દલિત યુવાન કે દલિત દીકરી ઉપર બળાત્કાર થાય ત્યારે અમારે બલિદાન દેવાની વાત આવે છે. મિત્રો, 2015માં પણ વડલી પ્રકરણમાં અમે આત્મવિલોપન કર્યું હતું, ત્યારે એને તાબડતોબ સાઉન્ડ વાસમાં જમીન મકાન મળ્યા હતા. બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ સાવરકુંડલામાં મૂકવામાં આવ્યું ત્યારે અમે અરજી કરી, પણ અરજીથી ન માન્યા એટલે અમે આત્મવિલોપન કર્યું ત્યારે બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુને મંજૂરી આપવામાં આવી. ઉનાકાંડ એટલા બધા દલિતોને માર્યા, ત્યાં પણ અમે જન આંદોલન કર્યું, બજારો બંધ કરાવી, ત્યારે એના ગુજરાતના નહીં પણ ભારતના તમામ નેતાઓ દોડતા થઈ ગયા હતા. આ સમાજના, આ બીજી અન્ય સમાજના નેતાઓ ક્યારે ક્યાંય ગયા નથી દલિતો ઉપર અત્યાચાર થાય ત્યારે. જન આંદોલનની તાકાત છે. તો 25 તારીખે પણ આ તમામ નેતાઓ, બની બેઠેલા નેતાઓ કે પછી કાર્યરત નેતાઓ આ પીડિતોની મુલાકાત લે અને તેમને પૂરતો સહાય પોતાના ખિસ્સામાંથી પણ આપે એવી આશા સાથે હું 25 તારીખે કલેક્ટર
તો મિત્રો, તમે જે આ વિડીયો જોઈ શકો છો તે નિલેશ રાઠોડ છે અને જે અસામાજિક તત્વો દ્વારા જે 10થી 15 જણાની જે ટોળકી હતી અને જે આ નિલેશ રાઠોડ ઉપર જે ઢોર માર મારવામાં આવ્યો હતો જે ગઈ તારીખ 16 મે અને જે આજે જીવન મરણના જે ઝોલા ખાઈ રહ્યા હોય જે ભાવનગર સલટી હોસ્પિટલની અંદર અને ગઈકાલે તેમનું મૃત્યુ નીપજ્યું હતું. તો દલિત સમાજની માંગ છે આને ન્યાય મળે આ પીડિત પરિવારને. તો મિત્રો, તમે જે આખો આ વિડીયો જોયો, જે નિલેશભાઈ રાઠોડ જે હોસ્પિટલની અંદર, ભાવનગર સલટી હોસ્પિટલની અંદર જે જીવન મરણના જે ઝોલા ખાઈ રહ્યા છે અને જે 16 તારીખે જે ઢોર માર મારવામાં આવ્યો હતો અને જે અસામાજિક તત્વો દ્વારા જે વેફરનું જે પડીકું તોડવા બાબતથી અને જે ઓલા દીકરાને જે ભેટો કહેવા બાબતથી જે આ 10થી 15 જણાની જે અસામાજિક તત્વો દ્વારા જે ટોળકી રચી અને જે નિલેશને અને આ ચાર દલિત યુવકને ઢોર માર મારવામાં આવ્યો, એને દોડાવવામાં આવ્યા વાડીની અંદર અને ઢોર માર મારી અને 16 તારીખે જે આ ભાઈનું હોસ્પિટલમાં જે દાખલ કરવામાં આવ્યો હતો જે નિલેશ રાઠોડનો, અને 7થી 8 દિવસની અંદર જે જીવન મરણના જે ઝોલા ખાઈ રહ્યો હતો અને જે ગઈકાલે જે તેનું મોત નીપજ્યું, જે આને મોતને ઘાટ ઉતારી દીધો જે આપણે નિલેશભાઈ રાઠોડનો, જે દલિત યુવકનો, અને જે આ અસામાજિક તત્વો દ્વારા જે 10થી 15 જણાની જે ટોળકી બની અને ઢોર માર મારવામાં આવ્યો હતો, એ ગંભીર બાબત કહેવાય. પોલીસ વડા અને સરકારને તો આમાં ખરેખર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ, આની ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ એવી અમારી દલિત સમાજની માંગ છે. જોકે આ દીકરો જે 20 વર્ષનો છે, તેના માતા પિતાને અને જે એના માતા પિતાને 11, ચાર છોકરીઓ અને એક જ દીકરો 20 વર્ષનો હતો, એટલે ખરેખર એ દુઃખની વાત કહેવાય. એટલે દલિત સમાજની અમારી એટલી માંગ છે કે આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને આની ઉપર ગુનો દાખલ થાય એવી અને તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આની ધરપકડ થાય એવી અમારી માંગ છે. કારણ કે દલિતો ઉપર અન્ય અત્યાચાર દિવસે ને દિવસે વધતો જતો હોય તો હવે અમે દલિતો હવે સહન કેટલું કરી શકીએ? એટલે હવે અમારી કોઈ સહન શક્તિ કરવાની કોઈ તેવડ નથી, બરોબર? એટલે હવે પછી આવનારા દિવસોમાં અમારે ખોટો કાયદો હાથમાં ન લેવો પડે. એટલે ખરેખર આની અંદર ગંભીરતાથી નોંધ લઈ અને સરકારને ખાસ વિનંતી કે આમાં તાત્કાલિક ધોરણે આમાં જે નિલેશ રાઠોડને એના પરિવારોનો, પીડિત પરિવારોને ન્યાય મળી રહે એવી અમારી દલિત સમાજની માંગ છે. અને જે કાંતિભાઈ વાળા દ્વારા પણ જે નિવેદન સામું આવ્યું હતું, તારીખ 25ના રોજ જે કલેક્ટર ઓફિસની સામે જે આ પીડિત પરિવાર, જે નિલેશ રાઠોડના જે પરિવારને જે ન્યાય માટે જે સરકારમાંથી જે કાંઈ ન્યાય મળે અને જે કાંઈ એને સહાય મળે એવી માંગ છે આજે કાંતિભાઈ વાળાની. અને ધરપકડ તાત્કાલિકમાં તાત્કાલિક થાય અને નહીં થાય, સરકાર દ્વારા આને અન્ય ન્યાય નહીં આપવામાં આવે, તેમને સહાય નહીં આપવામાં આવે, તો આવનારા દિવસોમાં 25 તારીખના જે કલેક્ટર ઓફિસે જે કાંતિભાઈનો વિડીયો તમે સાંભળ્યો, આવનારા દિવસોની અંદર કાંતિભાઈ વાળાએ જે આત્મવિલોપન 25 તારીખે કરશે એવી પણ ચીમકી આપવામાં આવી છે. અને દલિત સમાજના જેટલા સંગઠનો છે એટલા હાજર રહેવું એવું કાંતિભાઈનું કહેવું છે. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.